નથી ન લુગડા બંને.
એટલે માં કાસની થોડી છે.
વીસ માં એક કાસની છે ખાલી બસ.
તો એટલી લાવ્યા છે પ્રસાદી. હરિદ્વારની છે, આમાં વૃંદાવનની છે, બધી અલગ અલગ છે. મથુરા ગોકુળની છે, બધી છે. આમાં છે ઈ બંગડી છે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી આજ મસ્ત મજાની હવાર મારા ઘરમાં થઈ ગયેલા છે, મારા ગામમાં. આજ બહુ હરખ લાગે. કાયમ તો કંઈ કંઈ થતા થા, પ્લસમાં તો ગાડીમાં ગાડીમાં હોવાની જાગવાની પગ દુખાઈ જતા હતા, વાંકા વાંકા હોવામાં એવા થતા. આજ મસ્ત નીંદર આવી ગયા, ખબર નથી પડે કબ હવેર થઈ ગયા. તો એ હું હવેરે હવેરે જાગી ગઈ હતી. अपने સાહબને જગાડી કે જાગી, અભી હવેર થઈ ગયા હે. જોઈ લીજે, આ સૂર્ય સૂર્યના કિરણ બતાવી દઉં આપ લોકો. જોઈ લીજે, કેવા મસ્ત સકલા ઉડે, કેવા મસ્ત મસ્ત થાય. વાવ, મને તો બહુ હાલ લાગી રહી. આ છે ગામડાની મોસ. સિટીમાં ફરવાની ગોઠે પર લાડ દી નહીં હો, દસ દી, પાંચ દી, પંદર દી, સેલા સેલા જાય નો બહુ દી જાય નો તો મહિના દી કા બાબુ.
હમ
બીજું કાંઈ સિટીમાં ગોઠતા નથી ગામડા સિવાય, તો સિટી ખોટું છે. તો ચલીએ, મારે અહીંયા લોટે નથી, કાંઈ નથી. તો હવે માં કહે કે હાલ હું રોટલી બનાવી દીધી, તું હેઠે ખાઈ લે, પછી તું કામ કરી કરજે. તો હવે જવાનું છે કા?
નાસ્તો કરો. હાલો, મારા મમ્મીએ મસ્ત મસ્ત રોટલી બનાવી છે, તારા સાસુમાં.
ચલીએ.
ચાલો, ભૂખ લાગી છે, નાસ્તો કરવા.
અભી મારા મમ્મીને વાત કી છે તો હજી મારી મમ્મી પોગી નથી મારા ઘરે.
હજી એને ભેગા, કેમ કે ચંડીગઢ છે ને, ચંડીગઢ નથી, બિહારે અડધું રહેતું છે.
આજ બપોરે પોગી જાય. હા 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 તો ચલીએ, મારી મમ્મી પોગી જાય તો પાછા કોલ આવશે, તો ત્યારે એવા એવા થાય.
અમે અડધે અડધે ભેગા થઈ ગયા હતા. હા, અડધું બિહાર બાકી રહી.
તો ચલીએ, હું જાઉં છું નાસ્તો કરવા. મારી દીકરી શું કરે છે?
અહીંયા તો કેટલા કપડા આ ધોવાના છે, ગોદડા બોદડા.
ઉઠતી જો લીજે, મારા આફત કા ઢગલા હે.
આમ જોઈ, આમ કરી, ઓ આમ જોઈ, મારો કોટે ધોઈ દેજે. એ હાલો.
તો ચલીએ, જાઉં છું ખાવા.
વિવેકભાઈ જાગી ગયા છે ભાઈ. કાલે વિવેક જવાનો હતો મેરો, કેમ કે હૂતો હતો. અમે આવ્યા ક્યાંક. હે કાકા આવી ગયા. બે દિવસ કહેતો હતો કાકા આવે ક્યારે, કાકા ક્યારે આવે.
જય ગયા ભાઈ, મારા દીકરો જય. ભાઈ કેટલી જોતા? ઓલો બાબા
બે. હાલો આવી જાવ, આવી જાવ, હાલો રસોડામાં આવી જાઓ. નાની મોટી, એક નાની ને એક મોટી.
અરે બાઈ મગાવતો હતો, બાઈ મગાવતો હતો.
હાલે.
લઈ લે બેટા, લઈ લે.
હા, વિવેકની છે ભાઈ. રોટલી, દૂધ, એટલે ચા, દૂધ ને શાક. ને વિવેકભાઈ પાસે બે ઢીંગલી છે. વિવેકે ખાવા બેસી ગયો છે નાસ્તો કરવા.
કઈ દે, મારે ખાવાની છે કાકા, કઈ દે.
અત્યારે નહીં બોલે. અહીંયા તો વિદ્યા રમે છે ભાઈ. એ વિદ્યા, ઓ વિદ્યા, હા દેખાણી ઓ ભાઈ.
લે, અને સોટલી તો વહી ગયા.
અરે વિદ્યા તો છે.
રાહડા લેવા એમ.
હા, વિધિ તો વિધિ છે.
ભાઈ મહાદેવ આપણે લાવ્યા છીએ એક, બધા લોકેટ લાવ્યા છીએ. લોકેટ લેવા દો, લોકેટ કાલે આપીએ.
નહીં, બધા આપ દેવાની,
પ્રસાદી ખાલી આપી આમાં શું છે?
બધા આપ દેવાની.
કાઢાય એટલી લાવ્યા છે પ્રસાદી. હરિદ્વારની છે, એમાં વૃંદાવનની છે, બધી અલગ અલગ છે. મથુરા ગોકુળની છે, બધી છે. આમાં છે ઈ બંગડી છે, બંગડી બસ બધી અલગ અલગ જગ્યાએથી. એક એ વસ્તુ ખાવા ખરાબ ન થાય એવી છે.
વિવાન દેવું જ નથી હોય કે વિવાન એક દેવાની જ નથી.
વિવો ખાય જેલી.
એટલે માં કાસની થોડી છે.
વીસ માં એક કાસની છે ખાલી બસ.
બંગડી હારી છે,
હા
આ એક એક કાસ થોડું છે
કાસ
હા, કાચ
ઓલું
છે
છે, કાચ થઈ ગયા ને.
હે
આ માં હાથ લાગ્યો, માં પહેરીએ ગયા એવા નહીં કે નથી પહેરવા.
કા જો
આમાંથી કોણ જોઈએ તારે?
પીતે
ને અલગ છે વિવેકનું, બધા કરતા અલગ કયું છે?
પીતે આમ જતો
હા હાલ લાગે
જો આ અલગ છે, બાકી બધા હરખા છે.
કેવો મસ્ત લાગે.
લગનમાં માં હાથ લાગે.
લીલી હાડી હારે હાર લાગે, લાલ હાડી હારે, પીળી હાડી હારે હાર લાગે, બધી હાડી હારે.
વિવેક કઈ જતો? હા રેડી. એક વિવેકનું,
અરે હા,
હાલી
એક રવિ, હાર્દિક, એની સારે ચારનો એક એક.
આ માને
મારા અમે ઓછી લાવ્યો કેમ પહેરતા નથી કોઈ, એટલે બહુ ન લાવ્યો, એક જ લાવ્યા.
આ પાયું ને પાતી ને બે.
મારે આવી લવાય નહીં. પીતી મરી ગઈ. કા વિવા તાર પહેરવાની છે? લાગે પહેરાઈ દો.
આ બધી બંગડી એક એક બધાની.
આ લીજે કંસલ મેને કાપ કા એક જાગુ બિન.
ત્રણ તગારા, એક તગારું, બે તગારું અને એક ઠેલો આખો. એટલું ચાર કર્યું છે ધોવા માટે.
હજી તો બે ગોદડા બાકી છે.
બે ગોદડા બાકી, નદીએ મૂકવા જવું પડશે મારે.
હમ
તો હું ગાડી લઈને પેલા પ્રીતિને બધું મેં કહેજો, નદી એ ધોશે અને હું વિશ્વનું ધ્યાન રાખી, કેમ કે અહીંયા રેડી રો રે.
મારા પાસે એક મોબાઈલ મેકી દેવાની,
હા તો જાય ને પેલો લઈ લે, લઈ લે, ચાર્જિંગ થઈ ગયેલો છે. ચાલે
કેમ કે ખબર ફોન બોન આપ કિસેગા મારે તો
ફોન બંધ કરી તો લઈ જાઓ ને કપડાં. તું કરી ને, હું વિશ્વ રોવે તો કરી, નકર તું ચાલે. ચાર્જિંગ છે આમાં. ચાલો મૂકી આવું પ્રીતિને નદીએ.
હજી તો બાકી છે.
બાકી છે, અડધો થાય છે, અડધો બાકી છે ભાઈ. જો અહીંયા એક તગારું, આમ જો એટલા કપડા અહીંયા છે. પ્રીતિ એક તગારું ધોઈ નાખ્યા છે. બધા બહાર ફરી ફરી આવે ને બધા ઘરે મસ્તના વોશિંગ મશીનમાં ધોવે, પણ અમે અહીંયા વોશિંગ મશીન બોલાતું તો અમે અહીંયા નદી આવી જાય ધોવા, કેમ કે ભાઈ દેશી માણસો ગામડોના, દેશી ગામડાના માણસો, ગામડાના ગામડાના માણસો મેં આ રીતે ધોઈ કા પ્રીતિ?
દેશી વસી ઓ
એટલા ધોવાઈ જાય. કેમાં મજા? વોશિંગ મશીન સારું કે આમાં સારું?
આમાં હારું.
નદી જો આમ ખુલે, આમ જેટલું થતું એટલું પાણી લઈ લેવાનું ને જેવા ધોવાય એવા ધોવાઈ જાય.
હમ ઓલા લઈ તો બાબુ હવે તગારો
કઈ ઠેલો કે તગારું ઢળીને આપું તો મારો કોટ હોય. એટલા ધોવાના હજી કહેતા આજ તો થાકી જવાની છે.
એ જો હું થાકી જાઉં ભલે મહી જાય, વાઈ જાય તો નીવડી થઈ જાઉં એમ કહીએ.
હે હમ હમ
ઓલામાં બુકી છે પાછા કાઢ નાખીએ.
હાલે ઠેલો રાખ બાજુમાં. હાલે હાલો, હું એટલા મૂકી આવું તો પ્રીતિ હજી થોડાક ધોઈ નાખે. ગમે ત્યારે વિડીયો લઈ લેવાનો, કાંઈક કઈ ઠેબુ આવે પડી જતો હોય સીધો વિડીયો
મોબાઈલ હોય તો ન લઈ લેવાનું વિડીયો.
પછી લઈ લેવાનો, પાછું પડીને દેખાડી દેવાનું.
હા તો ખીવાય.
તો વાત જણાય, વાત જાણે એમ છે કે આમાં કીડીઓ ધનેડા, જો ઝૂમ કરીને દેખાડી દઉં.
आप लोग જોઈ सकते हैं कि હું દસ दिन नहीं तो મારા ઘર ઘર નથી થાય.
જો જો આ ધનેડા,
જો લીજે કીડી અહીંયા જો રહી ને અહીંયા બધા
આ કીડીયું, કીડી તો જોમે થતી વહી ગઈ. આ કીડીયું, આ લાગત આમાં કીડીઓ ધનેડા થઈ ગયા આખા કટામાં.
આખા કટા કાલ પથારવું પડશે.
આજનો આપણે ઘઉં ખાઈ લેવું, બાજરો બંધ રાખી દે. પણ આમાં જો આ બહાર આવે ધનેડા, ધનેડા કહેવાય ને, તમે શું કહો કમેન્ટ કરો, અમે ધનેડા કી કીડી કીડી તો કાંઈ વાંધો નહીં, કીરી બધી તડીકે નાખી દે, નકરા કીડી કીરી થઈ જાય.
મારે કીરી કહેવાય, કીરી કીરી.
આ ઘઉં છે, ઘઉં તો સારા દેખાય છે, એમાં ધનેડા ઠેકડા મારે એવું લાગે કે નહીં?
હા, આ જોઈ લે ઠેકડા લાટ હતા ભગાવી આ તો સારું થઈ ગયું.
હુકે હુકે બધું હુકે, ધનેડા ખાવા પડશે નગર.
સાંજના પાંચ બજી ગયેલા છે. હું બધાએ કામ પતાવીને મસ્ત મજાની નિવરી થઈ ગઈ. નિવરી થઈને તૈયાર થઈ ગઈ છું. હવે મારે જવાનું છે દોણા ધરાવવા. આપ લોગ જોએ કે ઘઉંના લોટ હારો થાય, પ્લસમાં બાજરીનો લોટ હારો ન થાય, કેમ કે બાજરીમાં કીડી હમાઈ ગયેલી છે, પ્લસમાં ઓલી શું કહેવાય બાબુ ધનેડા ધનેડા આવી ગયેલા છે. લોટના ઓલા ઘઉંમાં ધનેરા હતા પણ નીકળી ગયેલા છે, પર ઓલામાં કીડી નીહરતી નથી. ધનેરા નીકળી જાય પર તો કીડી રહે બેન, તડકા બેગર જાય નહીં. તો કાલ તડકામાં નાખીને પછી લોટ દરાવા જાવ. પહેલા હું ઘઉંને લોટ દરાઈ નાખું, કેમ કે રોટલી ને ભાત શાક બનાવી નાખું. વિશ્વા બેટા, વિશ્વા બેટા,
એ લાઈટ પડે બાપા.
મારી મમ્મી કહે કે આને હું મેહી આપી અને મેં હાંજ.
હમ
હમ હું કેવા
આજે દે ભાઈ, હું વાંધો.
જરીક જરીક ખાન દેવાની કેમ લાગે?
હવે તો દઈ આવ્યો દવણો તો હવે
તો ફ્રેન્ડ અગલા બ્લોગમાં હું બતાવું કે મારી મમ્મી હું હું આપી, હું હું નથી આપી. હું કાલ જોરાવ, કેમ કે આ સમય નથી આપ લોકો જોરાવાની.
લાટ આપ્યો, લાટ આપ્યો આસણો
કા બાબુ? હા, લાટ આપી ચાહે થોડુંક આપી, પર એટલું આપે ને તોય મારા માટે લાટ થાય, એટલું આપે ને તોય મારા માટે લાટ થાય. તો છેલ્લે હું પહેલાં જાઉં છું લોટ ધરાવવા, વરના ઘંટીમાં વારું ન આવે ને તો મોડું થઈ જાય, દહક બજી જાય. તો છેલ્લે હું પહેલાં જાઉં છું લોટ ધરાવવા. મારા આવેલા કેટલા વર્ષ થઈ ગયા બાબુ?
અઢી વરા.
અઢી વર્ષ થઈ ગયા. અઢી વર્ષમાં હું પહેલી વખત આ બટેટા ખાઉં.
હમ કેવાય ના તો મળે છે, લેતો હતો હું તો, કાંઈ ખબર નહીં હોય એવી.
આ સસ્તું મળે ને અહીંયા, પર આ સડવામાં જરીક વાર લાગે, પર લાગે મસ્ત મજાની છે.
હા, અમે આને નવા બટાટા કહીએ
હા, તો મારે નવા બટેટા કહેવાય.
છે.
હા, આ સિઝનમાં મળે પછી ન મળે. આ આ ઓલા ગીરા લાગશે બટેટા, આ ન લાગે.
હમ હમ
આને મસ્ત મજાની. અને આલુ પરાઠા ખાય તો તો વાવ.
આજકાલ લેતો હું તો ભાઈ જો પ્રીતિને એટલો સાહેબ આપ્યો, મેં એટલો સાહેબ લીધો, પ્રીતિ ઓછો સાહેબ પીવે.
હા,
ભાઈ ઘરનો હાથે બને તો પી લેવાનો મજા મજાનો. તો મેં બનાવ્યો છે ભાઈ.
મારે શાક બનાવીને એટલે કે રે
તો હાલો પછી ચા પાણી પી લઈ, સાડી હાથ વાગી જાય, ઘરમાં ઘરમાં હાથ પડી ગઈ, ખબર ન પડી. જમવામાં ભાત અને શાક, શાક અને ભાત ઊંધું થઈ જાય છે. શાક ભાત ખાવાના છે ભાઈ, રોટલા ખાવા નથી, કેમ કે રોટલા હમણાં ખાધા નથી ને. રોટલા આપણે દસ દિવસે ખાધા નથી, તે બપોરે ખાઈ લીધા તો હજી પેટ ભેરું ભેરું લાગે છે ભાઈ. રોટલો રોટલો ભાઈ, આ બધું તો તરત હજમ થઈ જાય, પણ આ રોટલો છે ને એ પેટમાં ટેકો એવું લાગે છે. તો અત્યારે ત્રણ વાગે ખાધું બપોરનું, તો અત્યારે મેં કીધું ખાલી ભાત બને શાક બને, વધારે ખાવું નથી, ભૂખ લાગી નથી એવું લાગે છે રોટલો ખાધા પછી. ને બહાર ખાધું તો એમ લાગે ખાવું જ છે, નહીં ખાવું જ છે, પણ ઘરનું એ ઘરનું, એટલે આપણે ભાત ને શાક ખાઈ લેવાનું છે ને દૂધ, ખાસ કરીને દૂધ.
ખાઓ.
વ્હાઈટ કોમ્બો પડે ને મારે હું વેટ કરી લીધું ને ભાઈ, આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. લાઈક, શેર, કમેન્ટ કરના તો ચેનલમાં સબસ્ક્રાઇબ કરી. મળી જાય બીજા Vlog સુધી, બાય બાય.